કૌશિકભાઈ.
ઘટના બની હતી, શું કહેશો?
અમે તો અમારા કારખાનું વર્કશોપ અમારું ચાલુ હતું એટલે અમે અંદર હતા. ત્યાં વર્કશોપમાં એક માણસને ખબર પડી કે અહીંયા કંઈક થયું છે, એટલે એ પેલા બારે આવ્યો. તે પછી મને એને બોલાવ્યો કે આમ થયું છે. ત્યાં બીજી બી પબ્લિક ભેગી થઈ ગઈ અને એકસો આઠને બોલાવી. બનાવ તો એવું લાગે છે કે આ સ્પીડ બ્રેકરના હિસાબે જ બનેલો. અચાનક રાતોરાત સ્પીડ બ્રેકર ઊભા થઈ જાય તો એ તો કોઈને ન ખબર હોય ને. એ છોકરા બી અમારા એરિયાના જ હતા, એટલે એને ખબર જ હોય કે અહીંયા કાંઈ છે જ નહીં રાતના. અને રાતના સ્પીડ બ્રેકર દેખાતા બી નથી, નથી પટ્ટા લાગેલા કે માણસને દેખાય રાતના. એના હિસાબે જ આ બનાવ બનેલો. હાવ ઓછા ડિસ્ટન્સે બે સ્પીડ બ્રેકર ઊભા કરી દીધા છે.
માંગણી છે તમારી?
આવી રીતના સ્પીડ બ્રેકર ઊભા ન કરવા જોઈએ રાતોરાત.
અને જે સ્પીડ બ્રેક મને હોય દૂર કરવા જોઈએ કે રાખવા જોઈએ, શું કહેશો?
દૂર જ કરવા જોઈએ ને. અહીંયા બાજુમાં સ્કૂલ છે, ત્યાં સ્પીડ બ્રેકરની હકીકત જરૂર છે. ત્યાં એ લોકોએ સ્પીડ બ્રેકર ન લગાવ્યા. એક જ ચોકનો ફરક છે અને એ બી સરકારી સ્કૂલ છે, કોઈ પ્રાઇવેટ સ્કૂલ નથી. એકાવન નંબરની સ્કૂલ છે.